વિશ્વનું લાંબામાં લાંબુ અને શ્રેષ્ઠ બંધારણ ભારત પાસે છે. ભારતના બંધારણ સમિતિના ડ્રાફ્ટ કમિટીના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં અનેક વિદુષીઓ, સર્જકો, વિવેચકો, સાહિત્યકારોની આ કમિટીએ વિશ્વના તમામ બંધારણોમાંથી સારી બાબતોનો સમુચ્ચય કરીને એક એવું બંધારણ બનાવ્યું કે વિશ્વની કેટ કેટલીય લોકશાહીઓ આજે ખખડી ગઈ છે, અન્ય શાસન વ્યવસ્થાઓ ખખડી ગઈ છે, લોકો રોડ ઉપર આવી ગયા છે, શાસકોને ઉખાડી ફેંકી રહ્યા છે. એવે સમયે ભારતની લોકશાહી ટટ્ટાર બનીને ઊભી છે. આખું એ વિશ્વ એ લોકશાહીને સલામ કરે એવી રીતે ટટ્ટાર બનીને ઊભી છે. એના મૂળમાં છે ભારતનું સક્ષમ બંધારણ. એના મૂળમાં છે ભારતની આઝાદી માટે જેમણે પોતાના લોહીના બલિદાન આપ્યું, પોતાના માથા કપાવી દીધા, એવા શહીદ વીરોના બલિદાનથી પૂજ્ય મહાત્મા ગાંધીની એક હાકલે આખું વિશ્વ જે રીતે ભારત તરફ જોતું થયું, બગસરાવાસીઓને તો અત્યંત ગૌરવપૂર્વક આજના દિવસને ઉજવવો જોઈએ. કદાચ આપણે નથી જાણતા, આપણે એમ માનીએ છીએ કે મેઘાણી કવિ છે, તો આપણે જાણી લેવું જોઈએ કે મેઘાણી એવો કવિ છે કે જેના પુસ્તકને અંગ્રેજ સરકારે બેન કરવો પડ્યો હતો. માત્ર 15 કવિતાનો સિંધુડો કાવ્ય સંગ્રહ અંગ્રેજ સરકારે પ્રતિબંધ મૂક્યો. રાતોરાત 10,000 નકલો વેચાઈ ગઈ અને ધોલેરા સત્યાગ્રહમાં સેનાનીઓને ઘર ઘરમાંથી માણસો નીકળી પડ્યા હતા ભારતની આઝાદી માટે. લોકોને જગાડવા માટેનું કામ મેઘાણીજીએ કર્યું અને એટલે જેવી રીતે આઝાદીની લડતમાં ગુજરાતનો બહુ જ મોટો ફાળો છે, એમાં આપણા સ્વાતંત્ર્ય સેનાની કહી શકાય, કલમ દ્વારા જેમણે યુદ્ધ લડ્યું એવા મેઘાણીની આ પાવન ભૂમિ છે અને એમાં આપણે આ ઉત્સવને ઉજવી રહ્યા છીએ. મેઘાણીજીની કવિતાઓએ જે તે સમયે આજે જે આપણે લોક જાગૃતિ માટેના અલગ અલગ મીડિયા કામ કરે છે એવું કામ મેઘાણીજીએ કરેલું. આપ સર્વ જાણો છો કે એમની કવિતાઓ આ વખતની ઉત્તરાયણ નોખી છે એમ કરીને મેઘાણીજીએ એક વખત એક એવો લેખ કરેલો, એક એવી કાવ્ય રચના કરેલી, અંગ્રેજોને ખબર પણ ન પડે કે આ કઈ ઉત્તરાયણ છે. ઓતરાદા વાયરાઓ ઉઠો ઉઠો એમ કહીને, તમે ઓતરાદી વાયરા એટલે તમે ભારતના લોકો હવે જાગો એમ કહીને એમ કહ્યું કે આ વખતની ઉત્તરાયણ નોખી છે, આ વખતે કોઈ અલગ પ્રકારનો પેચ લડાવવાનો છે એમ કરીને મેઘાણીજીએ કેસર ઘોળજો રે નામની એક કવિતા લખી અને એ કવિતા વાંચી વાંચીને ઘર ઘરમાંથી માણસો બહાર નીકળી જતા હતા સત્યાગ્રહની લડત માટે. મેઘાણીજીની આઝાદીની લડતમાં એવડી મોટી ભૂમિકા છે કે એના વિશે બહુ મોટી વાત થઈ શકે. નથી જાણ્યું અમારે પંથસી આફત ખડી છે કે તારા નામમાં ઓ સ્વતંત્રતા એવી સી વસુધા ભરી, એવી શું મીઠાશ ભરી તારા શબ્દમાં કે મળદા મસાણેથી જાગતા. કે પછી ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, કે પછી શિવાજીનું હાલરડું. વિશ્વનું એકમાત્ર હાલરડું એવું છે જે બાળકોને સુવાડવા માટે નહીં, બાળકને જગાડવા માટેનું હોય. બાકીના બધા જ હાલરડામાં બાળકને સુવડાવવાના હોય. આપણા મેઘાણીએ હાલરડું લખ્યું, જીજાબાઈના મોઢે શબ્દ મૂક્યા, શિવાજી માટે લખ્યા. અને કાલે તારે હાથ રહેવાની રાતી બંબોળ ભવાની, આજ તારે સૂવું હોય તો સૂઈ લે, કાલ તો તારા હાથમાં ભવાની એટલે કે તલવાર રહેવાની છે, એવી હાકલ કરી. એવા મેઘાણીની ભૂમિના આપ સર્વ છો. આ વાત એટલા માટે કરી રહ્યો છું કે આપણને બહુ